ફરવા જવું છે હવે મારે. મારા કાકાને પૂછવું પડશે, જવા દેશે કે નહીં જવા દે? પણ જાવું તો છે, કોક તો બોનું કાઢવું જ છે. આજ ફરવા તો જવું જ છે મારે, તો જવા દે તો. હાડો પૂછતા હું તો ખરી. કાકાને પૂછવું તો પડશે જ મારે, જો જવા દે તો. તો પૂછી તો લેવું. હાલો એક વાર. કાકા, એ કાકા, ત્યાં ઊંઘી ગયા છો શું તમે?
હા, તો ઊંઘી તો કે હું થાય?
પેલા ઊંઘી ગયા તમે.
એટલે આ 10 વાગે છોકરા, 10 વાગે તો સુઈ જઉં છું. ઊંઘ આવે યાર, જબ્બર આવે.
કે 10 વાગ્યા છે? કે 10 વાગ્યા નથી હજુ.
પણ ઊંઘ તો જબ્બર આવે મને, શું કરું છોકરા?
શેને ઊંઘ આવે? શેર આખો દાડો ઊંઝા ને ઊંઝા રોજ તોય ઊંઘ આવે છે.
હવે તો પણ ઊંઘ આવે ને. હવે તો તું વિચાર કર, હવે તારો તું જવાન છે ને, અમારા હવે ગડપણ આવ્યું, શું કરીએ કે?
તે ઘડપણ આવ્યું હોય તો ઊંઘ ઊંઝું ને ઊંઝું જ રહેવાનું.
હવે 10 વાગે તો ઊંઘ આવે છોકરા? ના આવે. અલ્યા છોકરા, તું રાતનો મારો હુકમ મગજ બગાડવા આવ્યો છે.
તો હવે મને જાવું છે, હેડો હું બહાર ફરીને આવું.
હવે તારા જોઈ જવું નહીં, તું હું કરવા રખડ રખડ કરે?
ના, મારે જાવું જ છે. તમે ઊંઘો પરા,
ના, તારા અત્યારે રાતનો રખડે લે તું.
હું આવું રખડતો બસ નીચે જઈને આવું છું.
તો કોઈ વાંધો નહીં, નેતા તો આખો ના નતો પાછો.
તે નહીં જવું.
આ તો નેતો જઈને આવ્યો એટલે હો.
હા, તો હું જાઉં છું.
હા.
હરીબા, હરીબા, એ હરીબા, એટલે ઊંઘી ગયા તો શું?
હમ. ના, કોણ છે વળી અત્યારે?
જો અત્યારે યાર તમે ભલા મોણા આટલા વહેલા વહેલા ઊંઘી જાઓ છો.
અલ્યા, આયા છોકરા આયા. નહીં, બે બે. શું વાત?
કયો આપું?
આપુ રહોડામ છે.
બોલાવો ને.
ના, આપુ. આ જોઈ જો વળી આયા એક તો છોકરો. એ આપુ. હા કાકા.
હા, આવ્યો આપુ. બે બે.
તમે આયો તો કાળું તું?
અમે બસ એમનો બાપુ ભેગો થવા આવ્યો હતો.
એવું છે. પાછો જાતા ના પાછા જોઈ.
ના ના, તે જવું નથી.
ઓવે પાછા ના અંધારું છે પાછું, અત્યારે રાત છે અને રાતના અત્યારે સમય આવ્યો. લાવજે પોણી, કાળું પોણી.
તો અમે આવ આપું બે જણા જઈને નીચે.
શું જવું છે?
નીચે જઈને આવો.
નીચે હું કોમ છે પણ?
બસ એમને બેઠા નવરા.
ના ના, લ્યા, અત્યારે રાતનું ના જવાય.
ઓટો મારીને આવો. આવો હેડો, હું આપું મારા હારે આવે છો.
અને પાછા આવજો ના પાછા.
હા હા,
કાકા જાતા આવો. હા, જાતા આવો. અને પાછા આવજો ના, જાતા ના પાછા.
હારું હારું. હા,
તો એટલે કે હું ઊભો હોય.
જાય પેલા રવજીન બોલાવતા આવો.
ઘરે જવું પડશે પાછો.
હા, રવજીન ઘરે જવું પડશે.
પોપટલાલ, એ પોપટલાલ, એટલે ઊંઘી ગયા છો આ? ઓ પોપટલાલ.
હા કાળુ, આવો લે.
શું વહેલા વહેલા ઊંઘી ગયા તમે?
આ તાર કેટલા વાગ્યા? તો 10 વાગ્યા.
બે 10 વાગ્યા ભાઈ, બધા ઊંઘી જ જો છો પછી. પેલા હરીભા ઊંઘી ગયા, મારા કાકો ઊંઘી ગયા, બધા ઊંઘી જ જો છો પછી.
તો શું કરવાનું કે કાળુ? હવે તો રાત પડી, હવે ઊંઘો કે ના ઊંઘો યાર?
થઈ ગયા રમજી?
હજી મોય રૂમમાં છે.
રૂમમાં છે, બોલાવો આમ તો.
યાર રવજીડા, એ રવજીડા.
અલ્યા ગપુ નપુ, કેમ તમે આટલા મોડા?
બે બે એટલે તને બોલાવા આયા હતા. બે.
અલ્યા.
જો તો અમે જા મેસેજ હશે, બોલાવા આયા હતા રવજી.
ચમ આટલું મોડું શું કામ છે પણ?
ભાઈ થોડી એમને મેસેજ હમણાં બેઠા હતા, કીધું બે હા મેસેજ.
પણ આ તો છોકરા 10 વાગ્યા છે.
હોય નહીં, અમે જાતા આઈએ મેસેજ તરત પાછા આવો.
હમણાં તરત પાછા આવી જાઓ.
પણ આટલા મોડા રખડીને તમે શું કરશો? નેસે જઈને શું કરશો તમે?
તે રખડતા નથી, નેસે બેઠા છે.
સારું તો જતા હો, હળો તમે.
હા, તો અમે જઈએ.
હો, પણ જલ્દી આવજો
હેડો.
બાપા બાપા, 10 રૂપિયા તો હાલો.
રાવ. 10 રૂપિયા પછી આ મોડા આલુ હેઠ. હો, ના પણ ના ના, કાલે વહેલા આવજો.
ના ના, હાલ જોઈ મારે તો. ના ના, બધા દોસ્તારો લઈને આયા છે, મારે જોઈ વાપરવા.
હાલો હાલો, આમ હાવ લુખ્ખા મત થઈ જો.
તો ના ના, હાલ આ બધા આવે, મારે જોઈ 10 રૂપિયા તો.
હાલ તો કોઈ ના હોય બેટા, કાકો પડી હશે ના. તું જા, આ છોકરા તો હાલશી જો હળો.
ના ના, કોણ હાલ છે?
હા, એ કાળું હાલશે. હો, કાળું 10 રૂપિયા હાલશે બોલ.
હેડો લે. એટલે આજ તો આપણે ફરવા જાવું છે ને કોઈ ઘેર આપણે ફરવા જાવું છે ને, કોઈ કહેવું નથી રમજી.
બરોબર.
હા, કોઈ કહેવું નથી. આ તો ગણપતિ જોવા જતું રહેવાનું.
હા હા.
હો? હા, ગણપતિ જોતા આઈએ આપણે, ગણપતિ જોવા.
અલ્યા,
રમજી, આપણ ત્રણે જાતા આઈએ, બરાબર ને? એટલે આ ફરવા જ જાવું છે, પણ પેટ્રોલ ના પૈસા લાવો તમે, હેડો.
તો પૈસા તમે લેતા, તમે ના પાડ્યું ને?
તો પણ તમારે લેવા તો પડે ને.
પણ અમે તમે કીધું હતું ને તો.
તાર કાકો તને 10 રૂપિયા આલતા, 10 રૂપિયા થોડું જવાય કોઈ.
પણ હું એને કહેતા નતા તો એને કે આ હું આલ્યું એમ કીધું તું.
તો મારે થોડું એમ કહેવાય કે તમે પેટ્રોલ ના પૈસા લઈને આવજો. આપણે ફરવા જવું હોય પેટ્રોલ ના પૈસા તો
અમાર કન તો હવે છે ને.
આજ તો ખરસ પછી અમે આલશું
લાવવા જ પડે.
હા, એમ તો
રાતાને.
તો કાલે મને આલવા પડે.
પાકું પાકું, કાલે આલી દે.
પાકું કાલે
આલવા પડશે.
હા હા.
અમાર કાકા જોડે લઈને આવ્યા આલી દે.
હા હા, બેહો. સરખો બે હજી પડી જાય પાછો. રવજે રવજે, હરખો રાખજો.
આપણે તો જોવા જવું જ છે હો બાજુ.
આપણે હા, એ જવાની મજા આવી જવાની છે.
હા, બ્લેક છે. હા, તો મજા આવી જવાની છે.
પણ ઘરે નથી જવું મોડા લાગે.
હા, ઘરે નહીં જવું હો આજ તો બાજુ.
હા, શું કીધું? ઘરે જવાનું નોમ ના લેતા કોઈ. જો ઘરે તો
એ તો કેટલા ગણપતિ હારા છે. રાતના તો તમારો બોલશે ને. હા, બોલો.
વાહ તારી આફુડો કાઢ્યો છે એડ્યા છે લ્યા. મારા ઓછા.
અલ્યા છોકરા આયા નહીં છે મજૂર છે ને ભાઈ. અલ્યા 12 વાગ્યા તો છોકરા નહીં આવજો ફોન કરો. મોબાઈલ તો શી ચો મારે છે. એટલે અંકુરો લેવા આવ્યા હતા શંભુનો છોકરો, એ જવું પડશે શંભુ પાસે. છોકરા ચમ નહીં આયા એટલા વાગે તો ભાઈ હવે જતા ઉગડો ચમ આયા ના. શંભુ છે. અરે અરે
અને આપણું છે વળી અત્યારે રાતનો.
ના હું શું ઉઠો ઉઠો સમજો કો.
આવો આવો પોપટલાલ, આવો, બેહો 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 બેહો. છે અત્યારે રાતના 12 વાગે
આ છોકરા આયા નહીં એટલે આયા છું તમારા જોડે.
તો છોકરા રહેશે ખાલી
ફરવા નહીં જતા રહ્યા મારા બેટા.
તો છોકરો પેલો કાળિયો આવ્યો તો શંભુનો છોકરો બોલાવા આવ્યો હતો મારા અપુને.
ઓય એ બે જણા આયા મારા છોકરા ફરવા લઈને ગયા છે. છોકરા આખી રાત થી પણ આયા નથી.
તો અપુડો એના હાસી નથી ગયો.
એ બધા ભેગા છે.
હા બોલશે તો આ રાતના ક્યાં ગયા છે રે?
ફરવા જવાનું કેતા હતા કે અમે નેસે બેઠા એમ કહીને ગયા છે.
મને એમ જ કઈ ગયા છે કે અપુ કે હું આવું કાકા કે નેસે જઈને.
હા,
આ શંભુનો છોકરો મારા છોકરાને તો લઈને તો ગયો છે ને, જો મારા છોકરાને કોઈ તો શું ને તો એના છોકરાના ટોટિયા ભાજી નાખવાનો છું હું.
તો અમે આપણે કાળિયાના ટોટિયા વગે ભાગવા એ છોકરો મારા લેવા આયા ધીર્યો.
અને અમે એનો પાછો જે હોય લઈને જાય છે પાછો બહાર.
અમે શંભુડાનો છોકરો તો અમે રખડેલ છે પણ આપણા છોકરાને બગાડે છે.
હવે પાછો એ પાછો હોય બોલાવા આવ્યો તો પાછો હેડ કે અપુ આપણે હેસે જઈને આવા પાછા.
મારા રૂમે આવ્યો હતો એટલે હેડો જાતા એ હેડો.
તો આપણે શંભુ પાસે જતા હળો હળો તાણ ચલો જાતા આઈએ. ઓ જો કે બાબા હોડ થઈને પડ્યા, પેલા છોકરા તો બહાર ફરવા ગયા છે ને આ હોય તો જો ગુંગો કરી દે.
લે શંભુ, એ શંભુ ઉઠી ઉઠ આમ.
એ શંભુ, પેલા છોકરાની વર રાખો કે એટલે પેલા છોકરાની વર રાખો, મારા છોકરાને લઈ ગયો છે તમારો છોકરો.
તમે બે બેટો જો નવરી પડી ગયો રાતને. એટલે હું મારો છોકરો મારા છોકરાને રખડાવે છે.
તમારો છોકરો મારા ઘેર આવ્યો તો મારા આપુડા લેવા આવ્યો તો ખેડૂત નથી તો ફરવા.
અપુડા લ્યા, અપુડો ને પેલો પોપડિયાનો છોકરો બે મારા છોકરા લઈ ગયા.
એટલે પોપટલાલ શું કીધું તો?
બેહો બેહો હરી બેહો.
તમારો છોકરો બહુ રખડે છે હો પાછો.
તો એ રખડેલ હોય, તમારો છોકરો આગળ વગર.
તમારો છોકરો જ મારા ઘેર આવ્યો હતો.
ના, પણ મારો છોકરો નેસા કઈ ગયો, હું નેસા જઉં છું, તાર ઘેર ક્યાંથી આવ્યો હોય?
અરે રાતે મારા પાસે મને જગાડ્યો હતો પાછો અને એમ કીધું છે હેડ આપવું આપણે નેચે જઈને આવા.
અલ્યા પણ એ હરીનો છોકરો અને તમારો છોકરો બે મારા ઘેર આવ્યો છે, મારા છોકરાને લઈ ગયા છે બે જણા.
અલ્યા પણ મને તો એમ કહી જો કાકા હું નેસા જઉં છું, તો તમારા ઘેર ક્યાંથી આવ્યો હોય એમ કહું છું.
અલ્યા અપુડો ને કાળિયો બે આયા છે મારા ઘેર, મને ઉઠાડ્યો છે.
મારો છોકરો
મારો છોકરો નેસા ગયો અને આ તારો છોકરો ના બે બે તમારા બે છોકરા થઈને મારા છોકરાને બગાડે.
અરે મારા છોકરાને તમારા છોકરાએ બગાડ્યો છે.
પણ ચોહી બગાડે, તમારા બેલા છોકરા રખડેલ છે, મારા છોકરાને હાવ બગાડે એટલે.
અલ્યા કાળિયો ની મારા ઘેર આયા હતા બે જણા.
પણ ઘેર આવ્યો હોય તારો છોકરો હાવ રખડેલ એટલે.
મારો છોકરો ચોથી રખડો, તારો છોકરો લઈને આવ્યો છે મને.
રખડેલ જ છે, એક નંબરનો રખડેલ છે. એ મારા કાળિયા રોજ રખડા ખરાવ એટલે.
ના ના, તમારો છોકરો નોકરી કરે છે કે?
ચોથી આવ્યો હશે હોય એમ.
કેમ છે શંભુ, શાંતિ?
આવો આવો મફત આવો.
કેમ છે પોપટ?
આવો મફતલાલ
બેહો.
કેમ છે હરી?
આવો લ્યો.
સારી ચર્ચા હેડે છે.
અલ્યા છોકરા જો તારા બે કેવા આયા કે તમારો છોકરો લઈ જાઓ, મારો છોકરો લેશે. મફતા મારા બેટા બે બે મને શું કહે છે ખબર છે?
શું કે છે?
કે ભાઈ તમારો છોકરો આવ્યો તો અમારા ઘેર અને કે અમારા છોકરાને ફરવા લઈને ગયો. હવે મારો છોકરો મને એમ કહી ગયો કે ભાઈ નેસા જઉં છું, તો કાકા હું નેસા જઉં છું, બરોબર હે? અને આરા બે મને એમ કહેવાય કે તમારો છોકરો મારા ઘેર આવ્યો હતો.
અરે તમારો જ છોકરો જ આવ્યો છે મારા ઘેર.
પણ મને ચોય ખબર હોય તમારા ઘેર આવ્યો છે, મારા છોકરો નેસા ગયો હે.
તમારો છોકરો મારા ઘેર આવ્યો તો પાછો મારા અપુડાને એમ કીધું છે કે નેસે જઈને આવવાનું. જો મારા છોકરાને કોઈ જોયું ને તો હું માથું ફોડ્યા એવો નહીં પાછો બધા.
એમ તમે કેવા જબરા છો તો મારા છોકરાને તમે માથું ફોડી નાખશો.
માથા તો ફોડાવા છે હોય.
હા, ગામમાં પૂછી લેજો.
ત્યાં તો એ ફોડજો પછી ખબર પડે તમને.
ના ના, પોપટિયા, તું તો એમ કહેતો હતો કે મારો છોકરો હારો, અને હરિયા તું તો એમ કહેતો હતો મારો છોકરો હારો.
અલ્યા
તમારે ત્રણેયનો એક છોકરો હારો નહીં.
અલ્યા પણ વાત સાચી છે, આ બે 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 કહેવાય રાતના લ્યો.
તમે તો મારા છોકરાને કોમી કરતા હતા.
અલ્યા
મારો છોકરો તો નોકરી કરી પોજાય તો હુઈ ગયો.
હવે મિલિટરી નોકરી કરે છે કે તમારો છોકરો તો?
આર્મીમાં, આર્મીમાં.
હવે તો મને ખબર છે તો નોકરી કરે છે.
હા હા, તારો છોકરો ને શંભુ નો છોકરો મારા ઘેર જ આયા હતા, મારા છોકરાને લઈને ગયા છે.
મારા છોકરાનું નામ કેમ લ્યો છો તમે વચમાં?
લા પણ તારો છોકરો જરી આવ્યો હતો અને શંભુ નો છોકરો મારા ઘેર આવીને લઈ ગયા છે મારા છોકરાને. જો મારા છોકરાને કોઈ શું નહીં તો બે બે છોકરાનું ભોડું ફોડી નાખ્યું હું.
એમ તો તમે કેવો ફોડું ફોડી છો ખરું.
તો ફોડું કે મારા છોકરાને તમારા બે છોકરા રખડાવે છે મને.
શંભુને પૂછો, શંભુનો છોકરો આવ્યો હતો.
શંભુ નો છોકરો આવ્યો તો કાળિયો.
એટલે મારો છોકરો તમને બે નજરમાં આવે, બીજો કોઈનો છોકરો આવતો જ
મને જ ખબર છે કે છોકરા જો રખડે છે, ઘોડા ફોડાવા તૈણાના પછી કેવું ચાલ કેવું નહીં. સબ તઈને તૈણ ઘર વેરા તો.
નહીં.
જોડો તમે, હું હેડું.
જવું છે?
હોવે જ આવું મારે.
હા તો લેવાનો છો તમે.
પોપટલાલ, આ શંભુજીને મારવાનો તમે. આ ગમે એ કરો, મારો છોકરો ઘેર નહીં આવે તો હું શંભુજી તમને માર્યા વગર રહેવાનો નહીં, વર રાખજો તમે.
એ વાત સાચી.
હા, મારો છોકરો ઘેર નહીં આવે એટલે તમને માર્યા વગર નહીં વર રાખજો તમે.
એટલે તમારે રવાનું છે પણ નાહી દેવાનું છે?
અમે તો હોય જ રહેવાના છો જેટલી કઈ મારા.
નાહી દો આવો હાથમાં પણ ફોડી નાખે પાછો.
જેટલી કર મારો છોકરો આવે ને એટલી કર હું હજી ખાવાનો નથી.
પણ છોકરો તમારો છોકરો મારો છોકરો થોડો લઈને ગયો તમારા છોકરા.
અરે તમારો છોકરો જ લઈ ગયો છે મારા છોકરાને, તમારો છોકરો જ લઈ ગયો છે.
એટલે તમારો છોકરો જ બગાડે છે બધાને તારે.
તમારો છોકરો નહીં પણ તારો છોકરો રખડેલ છે હાવ.
એટલે મારો છોકરો ઊંઘ્યો તો છે અને તમારો છોકરો આવ્યો કે મારા છોકરાને ઉઠાડીને લઈ ગયો કે હેડો નેસે.
તને એવું શું હતું? મારો છોકરો એકલો જ તાર ઘેર આવ્યો હતો.
એટલે અપુડમ બે આયા હતા, કાળિયો અને અપુડમ બે જણા.
અરે મારા છોકરાનું નામ ના લેવાનું હોય તો મારા છોકરાનું નામ ના લેવાનું.
અરે તારો છોકરો જ આવ્યો હતો.
અરે મારો છોકરો નહીં, મારો છોકરો નહીં, મારો છોકરો આ અપુલ કોઈને લઈ ગયું.
અપુડમ બે, અપુલ કાળિયો બે જ આયા હતા, મારા છોકરાને જ લઈ ગયા છે તારે.
તારા રવલો તને ચો એમની પડ્યો રહ્યો, તારો એ રખડેલો જ છે કે.
તમારા બે છોકરાનું ઘોડે ફોડી નાખ્યું ને કે તમારે જો મારા છોકરાને કોઈ શું તો હા તો જોઈ લેજો તારે કાલે.
બોલતો બરાબર ખબર પડે કેવો ફોડો છો.
હવે તમે બે બે હખડાના છે ને, તમારે બેને હું ગોડે ફોડી નાખ્યો.
એટલે પણ કાળો તમારો છોકરો કાળો અને હરીનો છોકરો બે જ લઈને ગયા છે મારા છોકરા.
અરે તારા અમારા બેવાના છોકરા દેખો તો બીજા નવરા જ નહીં તો બે બે રખડેલ છે અમારા.
હા પણ બે છોકરા જ લેવા આવ્યા હતા મારા ઘેર જ.
તારો છોકરો એક નંબરનો રખડેલ, શું એના લેવા આવે?
એટલે મારો છોકરો તો કોઈ રખડે જ નથી.
એટલે હરી તારો છોકરો જોતો?
મારો છોકરો જો જ નહીં.
તમારો છોકરો જ આવ્યો છે હરી મારા છોકરા લેવા.
અરે ના હોય, મારો છોકરો મને પૂછ્યા વગર ઘરની બહાર પગે ના મૂકતો.
કાળો બે આયા છે.
તો કાળો લઈને આવ્યો છે મારા છોકરાને.
તમે બધા લડાવો નહીં, બરોબર હે? હવે આના આપણે શાંતિથી વિચારીએ, બરોબર હે? જો છોકરા રાતના એક તો વાજી ગયો હે, બરોબર હે?
એક તો વાગી ગયો.
એક વાજી ગયો હે એટલે હવે ગમે તો છોકરા આપણા હવે ગમે તો કોકના દોસ્તાર બોસ્તારને રૂમ પર જઈ અને કોઈ હુઈ જાવ હોય તો એવું હોય ને કે રાતના 1 વાગ્યા સુધી તો આવી ગયો મારને બી કે મેં પેલા કાળિયા ને એક થાપ છોડી હતી, બરોબર હે? એટલે કાળિયો લગભગ આ થાપને બીકે મારા કાકો મારશે એ રીતના એ આવ્યો નહીં લાગતો.
અરે પણ મારો છોકરો તો સવારમાં એને ચોક બહાર જવાનું છે અને એ ચો જો છે એ છોકરો, મને ચિંતા થાય છે એની.
હવે બીજું કઈ તો ગણપતિ છે, બરોબર હે? તો રાતના ગણપતિ જોઈ અને આરા કોકના તો હવે જઈને હુઈ ગયા કોઈ ભાઈબંધ ના કરજો.
મને તો મારા છોકરાની ચિંતા થાય છે ને હવે શું કરશે પોપટલાલ?
પણ ચિંતા તો થાય છે, વાત સાચી હોય.
હેડો તો રાતે ફોડવા જવું હોય તો જાતા હેડો ત્રણ જણા.
હવે અત્યારે ચોય દવાઈ નહીં 1 વાગે, બરોબર? પોલીસ વાળા હેરાન કરે. જો અત્યારે ગણપતિ છે, બરોબર હે? અને અત્યારે બધું લડ બલડ થાય છે એટલે માથાકૂટ થતી હોય એટલે અત્યારે રાતના છોકરા લગભગ કોકના ઘેર જઈને હુઈ જ ગયા હે, કોઈ ભાઈબંધના એમના હે તો હુઈ ગયા.
હેડો તાન હરી આપણે તો હવે ઘેર જઈને હોઈ જઈએ તો કાલે આપણે છોકરાને ખોળવા જાવું કાંઠા આવે કાલે હાથે આવશી રા.
તો એમ કરો, એમ કરો, હવે તમે બે જણા જાઓ ઘેર, બરોબર? અત્યારે શાંતિથી હુઈ જાઓ અને કાલ હે ને કાલ આપણે જાવું ફળવા, બરોબર હે?
સારું હેડો તો અમે હેડો ને આવે તો મને ફોન કરજો, બરાબર?
લેડો તાન.
તો કહો તો હું ફોન કરું તો પછી, બરોબર હે?
તો બેહો તાર અમે બરાબર.
એ હારું.